નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બટેટાનું ખૂબ જ સ્વાદિષ્ટ શાક. જો તમે બે રોટલી ખાતા હશો પણ આ શાકનો સ્વાદ ચાખ્યા બાદ ચાર રોટલી ખાવા લાગશો, એટલું ટેસ્ટી લાગે છે આ શાક. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો પેનમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ ઉમેરી અડધો મિનિટ સાંતળી લઈએ. હવે તેમાં ઉમેરીશું 4 બાફેલા બટેટા, સાથે 1/4 કપ મેથીની ભાજી, અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. તો બટેટાની સૂકી ભાજીમાં આ રીતે ઝીણી મેથીની ભાજી ઉમેરવાથી શાક એકદમ ફ્લેવરફુલ બનશે અને ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. અને હવે કવર કરી 2થી 3 મિનિટ થવા દઈએ, જેથી મસાલાની બધી જ ફ્લેવર બટેટામાં આવી જાય. તો બટેટા બહારથી હલકા ગોલ્ડન થઈ ગયા છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને હવે મિક્સ કરી 1 મિનિટ કૂક કરી લઈએ. ચીલી ફ્લેક્સ ઉમેરવાથી શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી શાકને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થાય તેવું એકદમ ટેસ્ટી બટેટાનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ શાક બન્યું છે. તો તમને આ બટેટાના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.